નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના એરપોર્ટ રોડ પર આવેલ manas kirti bungalows ખાતે આયોજિત ગણેશ મહોત્સવનું સમાપન થતાં ganesh_visarjan યાત્રા કાઢવામાં આવી હતી.
વિષ્ણુર વિષ્ણુર વિષ્ણુરઃ ત્રાત્ય મહામંગલ્યમાસોતમમાસે પુણ્યકારી માસે પવિત્રમાસે પવિત્રમાસે ભાદ્રપદમાસે
manas kirti bungalows ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ગણેશ મહોત્સવના સમાપન પ્રસંગે ગણેશજીનું વિધિવત પૂજન કરવામાં આવ્યું હતું.
મનુષ્ય શુભ પુણ્યતિથો. ભાઈઓ છે અટક પોતાની બોલે, પોતાનું નામ બોલે, પોતાના પિતાશ્રીનું નામ બોલે, બરાબર? પછી ચારે જણા બોલવાનું છે. બોલો, મમઃ મમઃ આત્મન શ્રુતે સમૃતે પુરાણોક્ત શાસ્ત્રોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થે તથા ચ મ.
પૂજન કર્યા બાદ વિસર્જન યાત્રામાં સોસાયટીના લોકો જોડાયા હતા. ગણેશ મહોત્સવના આયોજનને સફળ બનાવવા માટે સોસાયટીના આગેવાનો તેમજ મહિલા આગેવાનોએ જહેમત ઉઠાવી હતી.